મારું નામ રમણભાઈ ઢાઢર, મારે રહેવાનું છે પીંડવળ. આજે મેં પચીસમો વખત રક્તદાન કરીને હું ખુશીનો અનુભવું છું, કારણ કે આ રક્તદાન એ સમાજ સેવા જ છે. ને આજે હું પચીસમી વખત જે આજે મને આ ટ્રસ્ટ દ્વારા એ વોટ્સઅપમાં જોયેલું કે રક્તદાન શિબિર છે, એટલે મેં સુનિલભાઈનો સંપર્ક કરીને અહીં જે અહીં આવીને પચીસમું વખત રક્તદાન કર્યું છે એ મને ખૂબ જ સારું લાગ્યું. અને જો ફરીથી આ ટ્રસ્ટ દ્વારા અથવા બીજા કોઈ પણ રક્તદાન ની થાય ત્યાં આયોજન, ત્યાં પણ હું જઈશ અને વધુમાં વધુ હું આપીશ અને યુવાનોને પણ હું કહીશ કે આપણે પણ રક્તદાન કરવું જોઈએ અને આ એક સમાજ સેવા જ છે.